કે આપણી માતાને જે પ્રકારે આપણે દરરોજ ભોજન કરાવીએ છીએ, આપણી જન્મ દેનારી માતા જે આપણને એક વર્ષ દૂધ પાવે છે, બે વર્ષ આપણું દૂધ પાવે છે, પરંતુ ત્રીજે વર્ષથી તો આપણે બારે મળતું દૂધ પીએ છીએ અને જે બારે દૂધ આપણને મળે છે ગૌમાતાનું દૂધ હોય છે. તો યદિ આપણી જન્મ દેનારી માતાને જે આપણને બે વર્ષ ત્રણ વર્ષ દૂધ પાય છે તેને આપણે જીવનભર તેની સેવા કરીએ છીએ અને તેને આપણે ભોજન કરાવીએ છીએ, થાળી પીરસીને આપીએ છીએ, તો આ જગત માતા જે ગૌમાતા આપણું સમસ્ત જીવનકાલમાં આપણું પાલન પોષણ કરે છે તે ગૌમાતાને આપણે કેમ એક એકાદશીનો જ દિવસનું ચયન કરીએ છીએ અને એમને એકાદશીના જ દિવસે ભોજન કરાવીએ છીએ? એ અન્ય દિવસોમાં આપણે કેમ ગૌમાતાને ભોજન કરાવતા નથી? જે મનુષ્ય, જે ગૌભક્ત ફક્ત અને ફક્ત એકાદશીના દિવસે ગૌમાતાને જઈને લીલું પધરાવે છે, લાડવા પધરાવે છે, ભોજન પધરાવે છે, આહાર પ્રદાન કરે છે અને બાકીના અન્ય દિવસોમાં ગૌમાતાને જઈને ભોજન કરાવતો નથી, એ ગૌભક્ત હોય, ગમે તેટલો મોટો ભક્ત હોય, ગમે તેવી સારી સેવા કરતો હોય, પરંતુ એ સૌથી મોટો પાપનો ભાગી છે. આપણને વિચાર આવતો હશે કે એકાદશીના દિવસે ગૌસેવા કરવાથી તો લાખ ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય, લક્ષ ગણા પુણ્યો પ્રદાન થાય, તો આ એમ કેમ કહી રહ્યા છે કે સૌથી મોટું પાપ તે દિવસે લાગે છે? કેમ કે આપણે માત્ર અને માત્ર એકાદશીના દિવસે જઈને ભોજન કરાવીએ છીએ એટલા માટે પાપના ભાગી બનીએ છીએ. એકાદશી સિવાયના અન્ય દિવસોમાં પણ આપણે ગૌમાતાને ભોજન અવશ્ય કરાવવું જોઈએ, કેમ કે આપણી જે માતા આપણને બે વર્ષ દૂધ પાય છે તેને આપણે જીવનભર તેની સેવા કરીએ છીએ. તે વૃદ્ધ થઈ જાય, ગરડી થઈ જાય તો તેને થાળી પીરસીને હાથમાં આપીએ છીએ. તો યદિ એ માતા જે આપણને બે વર્ષ દૂધ પાય છે તેની આપણે આવી સેવા કરી શકીએ તો એ જગત માતા જે સમસ્ત સૃષ્ટિનું કલ્યાણ કરે છે, એ ગૌ માતા જે સમસ્ત જગતને સંપૂર્ણ જીવનકાળ સુધી પોતે પોતાની મૃત્યુ સુધી સમસ્ત મનુષ્યનું પાલન પોષણ કરે છે, પોતાનું દુગ્ધ પોતાના બાળકને આપ્યા વગર દરેક મનુષ્ય સુધી પહોંચાડે છે, તો એવી માતાની સેવા તો આપણે નિત્ય કરવી જોઈએ. આપણા ગૌભક્ત હોવા પર, મનુષ્ય હોવા પર ધિક્કાર છે યદિ આપણે એક દિવસનું ચયન કરીને ગૌમાતાની સેવા કરવા જતા હોય. આપણે એ જગત માતા, સૃષ્ટિનું કલ્યાણ કરનારી માતા, સમસ્ત લોકોનું મંગલ કરનારી માતા, એ ગૌમાતાની સેવા તો આપણે નિત્ય પ્રતિદિન આપણી દિનચર્યામાં ગોઠવવી જોઈએ અને પ્રતિદિન આપણે એ ગૌમાતાની સેવામાં ભાગીદાર બનવું જોઈએ.
ગૌમાતાની સેવા યદિ આપણે કરી શકતા નથી તો કોઈ અન્ય ગૌ ભક્તો કરી રહ્યા છે, તેમની સેવામાં આપણે લાભ લેવો જોઈએ. તેમની સેવાનો ક્યારેય આપણે અવસર ચૂકવો જોઈએ નહીં. પરંતુ આજે મનુષ્ય શું કરી રહ્યો છે? ખરેખર આ દ્રશ્ય જોઈને તો અતિ અતિ રુદન થઈ આવે છે કે મનુષ્ય જો તો ખરી, એક દિવસ જઈને એકાદશી છે, એકાદશી છે, અગિયારસ છે, આજે તો અગિયારસ છે, અમારે તો એક હજાર રૂપિયાનું લીલું ખવડાવવાનું હોય, આજે તો પૂનમ છે, આજ તો અમારે પાંચ હજાર રૂપિયાનું લીલું ખવડાવવાનું, આજે તો અમારે ટ્રક ભરીને લીલું જાય છે, આજે તો અમારે એટલા કિલોના લાડવાઓ બનાવવામાં આવે છે. પરંતુ બાકીના અન્ય દિવસોમાં આપણી માતા ભૂખી રહે છે તેનું શું? બાકીના અન્ય દિવસોમાં આપણી આ માતા આપણી પ્રતીક્ષા કરે છે તેનું શું? યદિ એકાદશીના લક્ષ ગણા પુણ્યો પ્રદાન થાય છે, અન્ય દિવસોના પાપના ભાગી આપણે બનીએ છીએ તેનું શું? એક માનસિક પ્રકારથી મનુષ્યને વિચાર કરવો જોઈએ. આ પણ જીવ છે, આ માતા છે, આપણી માતા છે, સમસ્ત વિશ્વની માતા છે. તો યદિ આપણે ગૌમાતાની સેવા યદિ રોજ ન કરી શકીએ, એકાદશીના દિવસે આપણે વધુમાં વધુ ધનરાશિ આપણે પ્રદાન કરી શકીએ, વધુમાં વધુ ગૌમાતાની સેવા કરી શકીએ તો કરીએ જ, પરંતુ સાથે સાથે બાકીના ચૌદ દિવસોમાં, બાકીના અન્ય દિવસોમાં પણ આપણે એક માત્ર રૂપિયો આપણે આપણી ગૌમાતા માટે કાઢીએ. માત્ર અને માત્ર એક રૂપિયો, વધારે નહીં, અગિયાર રૂપિયા નહીં, દસ રૂપિયા નહીં, આપણો જેટલો ભાવ હોય એટલો પણ નહીં, માત્ર અને માત્ર આપણી ગૌમાતાની સેવા આપણે કરીએ. આપણે તેમના સંતાન છીએ, આપણે તેમના પુત્ર છીએ, એ ભાવથી આપણે એક રૂપિયો નિત્ય એટલે નિત્ય ગૌમાતાની સેવામાં વિનિયોગ કરીએ. અર્થા અથવા જે ગૌશાળા ચલાવતું હોય, જે ગૌમાતાની સેવા કરતું હોય, જે ગૌશાળા ન ચલાવતા હોય, એમનેમ જ ગૌમાતાની સેવા કરતા હોય, તેમને પણ આપણે નિત્ય એક રૂપિયો પ્રદાન કરીએ. એમની ગૌ સેવામાં પણ આપણો એક રૂપિયો યદિ જાય છે તો એ એક રૂપિયો ગૌમાતા એક રૂપિયાનું કરજ પણ પોતાના માથે રાખતી નથી. આપણે એમને એક રોટલી ખવડાવીએ, એક રૂપિયો પ્રદાન કરીએ, આવનારા સમયમાં, આવનારા વર્ષોમાં એ આપણને એક રૂપિયો જે આપણે પ્રદાન કર્યો છે તે એક રૂપિયો આપણને ગૌમાતા સહસ્ત્ર ગણા કરીને વળતરમાં પાછા આપે છે. આ ગૌમાતા એવી છે, એવો એનો એવો એમનો ભાવ છે કે મારું સંતાન મજા મને આજે કંઈક પ્રદાન કરે છે તો આજે હું એમને વળતરમાં એનાથી સહસ્ત્ર ગણા એને પ્રદાન કરું. તો એટલા જ માટે આપણે નિત્ય આજથી જ સંકલ્પ લઈએ, યદિ આપણે ગૌમાતાની સેવા વિશેષ દિવસોમાં કરીએ છીએ તો આપણે એવો સંકલ્પ ધારણ કરીએ કે નિત્ય અને નિત્ય ગૌમાતા માટે એક રૂપિયો તો એક રૂપિયો આપણે ગૌમાતાની સેવામાં વિનિયોગ કરીએ, જેનાથી નિત્ય આપણા જીવનમાં ગૌમાતાની સેવા થતી રહે.
અને તેનાથી ગૌમાતા આપણી પ્રતીક્ષા પણ કરતા નથી, કેમ કે આપણે પહોંચી ન શક્યા, આપણો એક રૂપિયો તો ગૌમાતાની સેવામાં પહોંચી ગયો અને વિનિયોગ પણ થઈ ગયો છે. અને ગૌમાતા તો મનુષ્યને પ્રાપ્ત થયેલો આશીર્વાદ છે. ગૌમાતા મનુષ્યને પ્રદાન થયેલું એવું રત્ન છે. સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્નો પ્રગટ થયા હતા, તેમાંથી બે જ રત્ન મનુષ્ય પોતાના નિજ ઉપયોગ માટે લઈ શકે છે. પહેલું તો છે શંખ અને બીજું છે ગૌમાતા. તે રત્ન પોતાના નિજ ઉપયોગ માટે મનુષ્ય લઈ રહ્યો છે, પોતાના વ્યક્તિગત ઉપયોગ માટે મનુષ્ય લઈ રહ્યો છે. કોઈ પણ આપણે ધાર્મિક કાર્ય કરતા હોય, ધાર્મિક ક્રમ કરતા હોય, તેનાથી આપણે શંખનાદ કરીએ છીએ, શંખ ધ્વનિ કરીએ છીએ. શંખનાદ કે જેનાથી આપણા ઘરમાં સાત્વિક ઉર્જા બની રહે, જેનાથી આપણા શરીરમાં પણ સાત્વિક ઉર્જા પ્રવેશ થાય. શંખનાદના અનેક ફાયદાઓ હોય છે, અનેક લાભ મનુષ્ય પ્રાપ્ત કરે છે. અને અહીંયા કોઈને પૂછવામાં આવે શંખ કેટલા લોકોને વગાડતા આવડે છે, શંખનાદ કેટલા લોકોને કરતા આવડે છે, તે તેમાંથી શંખની નિત્ય પૂજા કોણ કરે છે? બે, ત્રણ, ચાર, પાંચ વ્યક્તિ વધીને કહેશે. ત્યારબાદ બીજું રત્ન છે ગૌમાતા, જેને વિશેષ રત્ન ગણવામાં આવ્યું છે કે જે ગૌમાતા એ સદૈવ મનુષ્યનું કલ્યાણ કરતી રહે છે. પોતાના બાળકને દૂધ ન આપીને સમસ્ત જગતના બાળકને દૂધ આપે છે, સમસ્ત જગતને પોતાનું દુગ્ધ, અમૃતરૂપી દુગ્ધ પ્રદાન કરીને મનુષ્યનું કલ્યાણ કરે છે. આ ગૌમાતા, નહીતર આ ગૌમાતાના દુગ્ધનો અધિકાર પહેલા તેના વાછરડાનો છે, ત્યારબાદ જેટલું દુગ્ધ શેષ રહે છે તેટલું દુગ્ધ પીવાના અધિકારી આપણે છીએ. પરંતુ આજે માનવી શું કરી રહ્યો છે? પોતાના જે પણ ગૌમાતાઓ પોતાની હોય તેનું દૂધ યદિ આપણે લેવું હોય તો વાછરડાનું મુખ લગાવે અને ગૌમાતા જ્યારે દુગ્ધ સ્ત્રાવ કરે ત્યારે વાછરડાનું મુખ હટાવે અને દુગ્ધ દોહન કરવા લાગે છે. એ ખરેખર દુઃખદ વાત છે. અને યદિ આવું કરી પણ રહ્યા છીએ તો પણ એ ગૌમાતાનો આભાર તો આપણે માનીએ, ગૌમાતા પ્રતિ કૃતજ્ઞતા તો આપણે પ્રગટ કરીએ કે ગૌમાતા પોતાના બાલકથી વિચ્છેદ થઈને પોતાના બાલકને દૂધ ન આપીને તેમનું દૂધ આજે આપણને પ્રદાન કરે છે, ત્યારે આજે આપણા હૃષ્ટપૃષ્ટ આજે આપણે રહી શકીએ છીએ. ગૌમાતા જે વેદ લક્ષણા ગૌમાતા છે, જેમના લક્ષણોનું વર્ણન વેદોમાં કરવામાં આવ્યું છે, તેવી ગૌમાતાને યદિ મનુષ્ય સ્પર્શ પણ કરી લે છે, સેવા તો બહુ દૂરની વાત છે, સેવાના તો અનેક સહસ્ત્ર લાભ બતાવ્યા છે.
ગૌમાતાને આહાર પ્રદાન કરવાના પણ અનેક સહસ્ત્ર લાભ બતાવ્યા છે. પરંતુ વેદ લક્ષણા ગૌમાતાને યદિ કોઈ મનુષ્ય ભૂલથી સ્પર્શ પણ કરી લે છે તો એ મનુષ્યને વૈતરણી નદી પાર કરાવનારી એ ગૌમાતા બને છે. મનુષ્યની જ્યારે મૃત્યુ થાય ત્યારે તેને અનેકો વર્ષો સુધી તેને નર્કના માર્ગમાં લઈ જવામાં આવે છે. અને જ્યારે નર્કમાં માર્ગમાં લઈ જવામાં આવે છે, મનુષ્ય ત્યારે તડપે છે, પ્રાર્થનાઓ કરે છે, વિનંતીઓ કરે છે કે મને મૃત્યુ પ્રદાન કરો. એટલો મનુષ્ય તડપે છે, એ નર્કના માર્ગમાં તેને એટલો લો એને યાતનાઓ ભોગવવી પડે છે. ત્યારે તે જે યમુના દૂતો હોય તેમને લઈ જઈને ઊભા કરી દે છે વૈતરણી નદીને પાર કરવા માટે. અને યદિ જો જીવનમાં ગૌ સેવા કરી હશે, ગૌદાન કર્યું હશે, ગૌને સ્પર્શ કર્યું હશે, ગૌ સેવામાં વિનિયોગ કર્યો હશે, તનથી, મનથી, ધનથી, વાણીથી ગૌમાતાની સેવા કરી હશે, માનસી સેવા, તનુજા સેવા, વિતજા સેવા યદિ ગૌમાતાની કરી હશે તો એ ગૌમાતા ત્યાં વૈતરણી નદી પાર કરવા માટે આપણી ત્યાં પ્રતીક્ષા કરશે. વૈતરણી નદી એટલે ભયંકરથી ભયંકર નદી, શાસ્ત્રોમાં જેનું વર્ણન છે, ગરુડ પુરાણના આઠમા અધ્યાયમાં જેનું વર્ણન છે કે જે અતિ દુર્ગંધકારક, કે મનુષ્ય, સામાન્ય મનુષ્ય યદિ જીવનકાલમાં એવી દુર્ગંધ એકવાર એવી દુર્ગંધ તેને આવી જાય છે, પોતાની નાસિકામાં યદિ એ દુર્ગંધ પ્રવેશ કરે છે તો એ મનુષ્ય ત્યાં ને ત્યાં મૂર્છિત થઈ જાય છે. એવી અત્યંત દુર્ગંધકારક, રક્ત મવાદથી ભરેલી, દલદલથી ભરેલી એવી અને એવી આગની જેમ, જ્વાલાની જેમ બબલતી એવી નદીને પાર કરવાનો સમય જ્યારે આવે છે, એ નદી પાર કરાવે છે ગૌમાતા. તો જ્યાં કોઈ દેવતાઓનું આપણે જેટલી માળા કરી હશે, જેટલી સેવા કરી હશે, કોઈ પણ દેવતાઓનો સંપર્ક જ્યાં કામ આવતો નથી, જ્યાં ગૌમાતા આપણને બચાવવા માટે આવી જાય છે. અને ગૌમાતા ત્યાં આવી અને વૈતરણી નદી આપણને પાર કરાવે છે. વૈતરણી નદી પાર કરાવવાની હોય ત્યારે આપણે તે યમદૂતોને એમ થોડી કહી શકીએ અમે એટલા પાઠ કર્યા છે, અમે એટલી પૂજા કરી છે, અમે એટલી સેવા કરી છે. અરે યમદૂતો તો ત્યારે એમ પૂછશે કે તમે ગૌમાતાની સેવા કરી છે કે નહીં. એટલા માટે ગૌમાતાની સેવા કરવા માત્રથી મનુષ્ય સદૈવ પુણ્ય પ્રદાન કરતો રહે છે. ગૌમાતાની સેવા કરીને જ મનુષ્યને વૈતરણી નદી પાર કરવામાં સહાયતા પ્રાપ્ત થાય છે. તો આ જ પ્રકારે.